હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ ગાંઠિયાનું શાક. તો શાક બનાવવા માટે આપણે અહીં લસણની પેસ્ટ બનાવીશું. તો 1 સ્પૂન કાશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ ખાંડણીની મદદ વડે આપણે અહીં લસણની પેસ્ટ રેડી કરવાની છે. તો પેસ્ટ આપણી રેડી છે. હવે આપણે તેને એક બાઉલની અંદર કાઢી લેશું. ત્યારબાદ 2 સ્પૂન ગરમ મસાલો એડ કરીશું, ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર નાખીશું, કાશ્મીરી મરચું એડ કરીશું, હળદર પાવડર નાખીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું. થોડું એવું પાણી એડ કરી અને અહીં આપણે મસાલા પેસ્ટ રેડી કરવાની છે. તો પેસ્ટ આપણી અહીં રેડી છે. ત્યારબાદ મેં અહીં 1 કપ કાજુ લીધેલા છે. આપણે એને પાણીથી પલાળી અને 2 મિનિટ સુધી રાખી દેવાના છે. ત્યારબાદ 3 સ્પૂન તેલ મૂકવાનું છે પેનની અંદર. રાઈ જીરું એડ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે હિંગ એડ કરી અને ઝીણી સુધારેલી ડુંગળી નાખવાની છે. ગ્રીન મરચાં એડ કરવાના છે. ત્યારબાદ ડુંગળી અને મરચાંને આપણે અહીં સાતડી લેવાના છે. તો હવે અહીં આપણે રેડી કરેલી મસાલા પેસ્ટ એડ કરવાની છે. પેસ્ટને આપણે અહીં કૂક કરી લેવાની છે. ત્યારબાદ આપણે અહીં ટમેટાની પેસ્ટ એડ કરવાની છે. 1 સ્પૂન મલાઈ એડ કરીશું. મલાઈથી આપણું શાક છે એ એકદમ ક્રીમી થાય છે અને ગ્રેવીની પણ થિકનેસ આવે છે. તો ઢાંકણ ઢાંકી અને અહીં આપણે ગ્રેવીને કૂક કરી લીધી છે. થોડું એવું પાણી એડ કરીશું.
ત્યારબાદ ગ્રેવીને થોડીવાર માટે ઉકળવા દેવાની છે. તો હવે આપણે પલાળેલા કાજુ એડ કરીશું. ત્યારબાદ અહીં મેં 2 કપ ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. હવે બધું પ્રોપર મિક્સ કરી લેવાનું છે. તો રેડી છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. ત્યારબાદ થોડી એવી કોથમીર એડ કરીશું. જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.